રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર બધા મિત્રોને. સ્વાગત છે આપણે ઘણા બધા દિવસો પછી નવા વ્લોગમાં. અને આજ છે 26મી જાન્યુઆરી, પ્રજાસત્તાક દિવસ. તો બધાને જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન. હમણાં આપણે લગભગ 12-13 દિવસથી આ વિડીયો બંધ હતા. કારણ આપણે કંઈ હોય જ નહીં, પણ ઉકલતું નથી હવે, એક જ કારણ છે, બાકી બીજું કોઈ કારણ આવતું છે નહીં, વિડીયો નથી આવતા એનું. અને આપણે જીરામાં સ્પ્રે હાલે છે, 6 વાગ્યામાં ત્રીજો દિવસ છે દવા છાંટણીને. તો આપણે છાંટવાનું શું હોય, મજા આવે ત્યાં છાંટવાનું. એમ થાય કે હવે પવન નીકળી ગયો, નથી બહુ મજા આવતી, ભાગી જવાનું ઘેર. એટલે ત્રીજો દિવસ છે ને, બીજો રાઉન્ડ હાલે છે દવાનો. કાલ આપણે ફૂગનાશકનો પહેલો રાઉન્ડ માર્યો, માર્યો જ નતો. જીરું આપણું 52 દિવસનું થઈ ગયું છે અને પાછું એક પાણી ઠોકી દીધું હે, પાંચમું. આપણે વ્લોગ બનાવ્યો હતો, ચોથું પાણી હાલતું લગભગ એવું કંઈક હતું, એમાં જરાય વાંધો આવ્યો નહીં. પછી વળી એક કાઢવાનું મન થઈ ગયું એટલે પાંચમું પાણી ઝીકી દીધું, ઝાકર બાકર કંઈ આવતી નથી. અને પાંચમું કાઢી લીધું એને આજે લગભગ 7-8 દી થઈ ગયા, એમાં બહુ વાંધો નથી આવતો. એક ઠેકાણે ચોથા પાણીમાં, અરે પણ આ કુંજુ સાંભળવાની દે કંઈ, જાઓ જાઓ વયું જા, પછી વાત કરું. ચોથા પાણીમાં છે ને બે વાર પાણી ગયું હતું ને ત્યારે બેસી ગયો હતો, ત્યાં જરા કુકારો આવ્યો, બાકી વાંધો આવ્યો નથી કંઈ. અને દવાની વાત કરી દઉં, ચોથો રાઉન્ડ છે દવાનો. આપણે આ જીરું હાવ 28 દિવસનું હતું, માન માન દેખાયું ત્યાં સેફીના 10 ml નાખી હતી બીએસએફની મહી માટે. એના લીધે 22-23 દિવસ થઈ ગયા છે અને પાછો આજ સેફીનાનો રાઉન્ડ આવ્યો છે મહીનો બીજો. એટલે સેફીનાનું રિઝલ્ટ જોરદાર મળે છે. 22 દિવસ પછી પાછી મહી આપણે દેખાય છે ક્યાંક ક્યાંક. એટલે મેં કીધું વળી એક આપણે 10-10 ml નાખીને છંટકાવ વળી જાય. તો એક તો એ છે મહી માટે સેફીના. કાલ માર્યું એક્ઝોસ્ટ ટ્યુબિન ને એક્ઝેક્ટ ઓલું ટેબુકોનાઝોલ, બે ટૂંકમાં એક જ દવાની અંદર કન્ટેન આવે, એ ફૂગનાશક માર્યું કાલ. અને બે વાર આપણે વૃદ્ધિ વિકાસની મારી હતી. અને આમાંય આપણે પીઆઈનું બાયોવિટા એક્સ છે વૃદ્ધિ વિકાસ માટે. અને આ છે મતરલ પાણી, આમ પાણી જ છે પણ વોટર સોલ્યુબલ ખાતર છે. કયું છે? 12-1-0 જોવા પડ્યું.
12% નાઇટ્રોજન અને 61% ફોસ્ફરસ આવે એમાં. ફોસ્ફરસ મૂળમાં વધારે ટૂંકમાં હોય, મૂળમાં જરૂર હોય ફોસ્ફરસની. મૂળ મજબૂત થાય તો શું છે કે એ પ્રમાણે પછી છોડવો થાય પાયા પ્રમાણે. અને આ આમાં બીજા બધા તત્વો આવે છે, આનો આપણે પેલી ફેરે ઉપયોગ કરી. ઘણા બધા ટૂંકમાં માઇક્રોન્યુટ્રન જેવું જ કામ કરે યાર, સલ્ફર ને મેગ્નેશિયમ ને બોરોન ને ઝીંક ને કોપર ને એવું ટૂંકમાં બધું જરા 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 ભાગ આવે છે. અને ઓલી વખતે આપણે ફૂગનાશક ભેરું આ ખાતર તો છટાય નહીં, એટલે મેં કીધું એક ફૂગનાશકનો નોખો રાઉન્ડ લઈ લઈ તો રિઝલ્ટ સારું મળે. ઉમે આપણે બીજું કંઈ કામ હોય નહીં, ચાર પંપ આજ છાંટું, ચાર પંપ સવારે, ચાર સાંજે, એ રીતના ધીરે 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 છાંટી થાકે ના લાગે અને દવાનું રિઝલ્ટ મસ્ત મળે. બાકી તો હમણાં થોડાક દિવસથી પવન એવો હોય ને દિવસનો, એટલે દવા છાંટવાની તો મૂર મજા ના આવે. આપણે ઝીંકા છોકરાને કેમ દવાની ઓલી ઢાંકણું પકડીને વાહે વાહે દોડી છોકરું ભાગે, એ ટૂંકમાં ફીલ થાય પવનની દવા છાંટીને. તો અટાણે જો ટાઢા પોરનું મસ્ત મજાનું જીરું ઊભું હોય માથે ને ફુવારાને મજા જ એવા રાખે દવા છાંટવાની. એટલે એવું બધું છે ભાઈ. હમણાં વિડીયા પવનને પછી કે સંભળાય નહીં, બનાવવાળો બધા ખોટા એડિટિંગમાં જ મને ટૂંકમાં કંટાળો આવે, પવનનો અવાજ આવે ને એટલે. અને આપણે હાવ પાછરા જીરામાં ચોથું પાણી કાઢી દીધું, આમાં પાંચમું કાઢી એમાં ડાયરેક્ટ ચોથું વાર દીધું. એ જીરામાં હજી કંઈ વાંધો નથી. એમાં એક આ કાલ પરમદીમાં મહીનો રાઉન્ડ લેવાનો છે, બાકી એમાંય કંઈ પ્રોબ્લેમ આવ્યો નથી હુકારા બુકારાનો. હાલો તો બે ત્રણ પંપ છટા હે, છાંટી લઉં, નકર ભૂંડો બહુ લાગુ તંદીથી આમાં ને આમાં છાંટવા નથી. ઓ ટાઈમ કહે બહુ દવા છાંટ, બહુ દવા છાંટ, પણ એને એ ખબર ના હોય કે ચાર પંપ જ છાંટીને વયો જાય, એવું બધું છે. તો મંડારી વિડીયોમાં બન્યા રહેજો, હું જરાક તમને બતાવું કેવું છે આગળ જીરું. અહીંયા તો બધું અખડ ડખડ જેવું થઈ ગયું છે ઉગવામાં જ, વાહામાં બહુ ગયું બે પારિયામાં, બે પારિયા મૂકીને ઠીક છે ટૂંકમાં ઠાવકું આવે લીલકાઈ, બતાવું તમને હમણાં. બાકી આપણે છે ને પાણી પાવામાં દવા છાંટવામાં અખતરા બહુ ઘણા બધા, એક ક્યારો પાણીનો મૂકી દીધો હતો અને એક ક્યારામાં દવા નથી પાઈ ને બસ છાંટતો હતો તો બે ક્યારા મૂકી દીધા હતા. એમાં સૌથી વધારે રિઝલ્ટ આપણે પાણી નહોતું પાયું ને એ ક્યારામાં મળ્યું છે. એ આ મૂક્યો હતો એક ક્યારો, એ ક્યારો બહુ નબળો રહી ગયો, પાણી નહોતું પાયું ને આપણે ચોથું એ. અને એક ક્યારામાં આપણે દવા નથી પાઈ, એમાં કંઈ લાંબો મને ડિફરન્સ ના દેખાણો જરાય, આપણે સે એવું કહેવાનું છે બરાબર. અને દવા છાંટવામાં જે બે ક્યારા મૂકી દીધા એમાં માઇનર ફેર દેખાય છે ટૂંકમાં વૃદ્ધિ વિકાસ માટે. એમાં ગુરુ ને માઇક્રોન્યુટ્રન ને એવું બધું કંઈક હતું આપણે છાંટ્યું હતું, બહુ યાદ નથી મને. બાકી બધું જીરું જો આવું છે, એવું છે જરાક કોમેન્ટમાં જણાવજો. આ બે પારીઓમાં વાહા મોર બહુ ઉગ્યું, જો આમાં અમુક છોટા ઝીણા ઝીણા છે અને અમુક નામી ટૂંકમાં વધી ગયા.
બાકી તો આજે સવારે ખીજ હતી કે આજે ને સવારના પોરમાં વહેલો ઉઠી ગયો હતો અને છાંટી જ નાખી, પવન નીકળે ને તાતા. તો તાતા આપણે પંપ રિહાણો હોય ને, ઓલો પ્રેશર બનાવવાનો પંપ હોય ને અંદર, એ ફાટી પડ્યો. એટલે પછી આપણે જૂના પંપમાં નવી મોટર હતી ને, એનો અમે ઉપયોગ કરતા નથી જૂના પંપનો. પણ મોટર હાવ નવી હતી, એ ઠોકી દીધી આમાં બપોર પહેલાં બધું ઓપરેશન કરીને. અને પ્રેશર જોરદાર કરે, ઉના કરતાં હરા કરે, બહુ મજા આવે દવા છાંટવાની. અને જો હું તમને કહેતો હતો જીરું બેસી ગયું, કારણ કે આ પાયું પછી આ પાર્યું પાય ને એટલે એનું બધું વધઘટનું પાણી અહીંથી અમને આમ કાઢ્યું હતું, ક્યારો ફોડીને અહીં ભરાણું હતું ને એટલે એ અહીંયા ગયું ડબલ વાર. એટલે આ પોઝિશન થઈ જાય થોડાકમાં. બાકી તમે જોઈ શકો બધું જીરું તમને વધારે ટૂંકમાં ડિફરન્સ દેખાય, કારણ કે હમણાં બાજુથી તમે જોયું નહીં હોય ને એટલે હું તો દીમાં બે ફેર આવું એટલે આમ એટલો બધો કંઈ ફેર ના દેખાય. તમને કેવો ફેર દેખાણો જરાક કોમેન્ટમાં ખાસ જણાવજો. જો આમ પાંચમા પાણીમાં આપણે ઓલું પાયું હતું, હું પાયું હતું યાર, યાદ કરી લેવામાં એને ભૂલાઈ જાય એટલે એટલી પ્રોસેસ કરીને. આમાં સિજન્ટા કંપનીનું હતું રેડોમિલ ગોલ્ડ. રેડોમિલ ગોલ્ડ એમાં મેટાલિક્સિન આવે કંઈક 4% અને મેન્કોજેબ આવે, અને ભેગું હતું એ ટુ ઝેડ, એ કંઈક વૈદ્યનું હતું પ્રવાહી. એ બે વસ્તુ પાઈ હતી. અને ઉમાં ચોથા પાણીમાં આપણે હ્યુમિક એસિડ અને માઇક્રોન્યુટ્રન, બીજું કંઈ નહોતું પાયું એમાં, ફૂગનાશક બુગનાશક, કારણ કે એમાં બીજી ફેર જ વવાણું જીરું, ત્યાં હુકારો આવીએ નહીં એવું લાગે મને, એટલે નહોતું પાયું. હાલો હવે છે ને પવન હાવ પડી ગયો છે ને મોકો ભારી છે દવા છાંટવાનો. જીરું કેવું છે એ કોમેન્ટમાં જણાવજો. એ બ્લર થઈ ગયું. હા હવે ને આટલા બહુ હરખું આવીએ નહીં, કારણ કે દી આથમવા આવ્યો. 20 મિનિટ પહેલાં વ્લોગ ચાલુ કર્યો હોત ને તો ભારી આખો કાઢતો હતો. હવાર હાઈને તો બહુ મજા આવે જોવાની. હાલો તો બેક પંપ છાંટ લઉં, તમે વિડીયોમાં બન્યા રહેજો. આજ નહીં તો કાલ વીડિયો પૂરો બનાવવાનો જ છે આપણે. અટાણે તમને બહુ ખબર નહીં પડે, પણ તો એ બતાવવાનો પ્રયત્ન કરું આપણે. જો આ ક્યારે ચોથું પાણી નહોતું પાયું, પછી પાંચમું તો પાઈ દીધું, કારણ કે નબળું બહુ દેખાતું હતું. અટાણે તમે જોઈ શકો છો, અટાણે જાજી ખબર નહીં પડે કારણ કે અંધારું થઈ ગયું. ટૂંકમાં સોટા હા પીરા થઈ અને આમ આમ ઘૂસરું વળી ગયા હતા. જો આ રીતના આવું થઈ ગયું, આવું થવા માંડ્યું હતું.
એટલે આ પાણી વગરનું નબળું તો રહ્યું એ તો જોવાઈ ગયું. ઘણા કહેતા હતા ને કે ભાઈ પાણી જોઈ નહીં જીરાને, તો અમુક જમીનમાં ના જોઈ. આમાં તો શું છે, ઢારવાળું છે ને આ પાર્યું, પાણી રૂડે બહુ. એટલે એક ક્યારો એવા સારું મીકું હતું, જોવા સારું કેટલોક ફેર પડે વગર પાયલમાં ને પાયલમાં. તો એ બધેથી વધારે આમાં ફેર દેખાણો મને. બાકી દવાઓ બવામાં લાંબો નથી, થોડો ઘણો હોય તો ભલે, બાકી આમાં બહુ ફેર દેખાણો. આપણે નતો પાયો નહીં ક્યારો, પછી પાંચમું પાણી પાઈ દીધું. હજી ફેર તો રહે, છેલ્લે સુધી રહે એ પાણીનો, આગળ ખબર નહીં પડે. હજી એનો સમય આવીએ ને ત્યાં એ બધી ઝલક દેખાડીએ. હાલો તો હવે તમે વિડીયોમાં બન્યા રહેજો. હું એને એક પંપ લગભગ ચટા છાંટી લઉં, પછી સવારે મળી પાછા અહીંયા જ. ગુડ મોર્નિંગ, આજ ઉગી ગયો છે બીજો દિવસ અને સવારના 7:30 જેવું થયું છે. અને આની કોરા જો આપણે જુવારનું વાવેતર રવડું થયું છે, નામી વધી ગઈ. પહેલાં તો એમ હતું કે બાટું થાય ગોઠણ ગોઠણ, કારણ કે ઠંડીમાં વાવણી હતી ને એટલે વાંધો ના આવ્યો. અટાણે એવરેજ બધી સાતી બરાબર છે અને હજી થોડી ઘણી વધી જાય, બહુ તો નહીં વધે પણ પૂરા નામી વધી જાય એવું થઈ જાય. અને આ બાજુ આપણે મકાઈ વાવી હતી, એમાં જરાક ઠંડી નડી ગઈ છે, કારણ કે આખા બધા પાન લાલ થઈ ગયા હતા. પાછી હમણાં 3-4 દી થયા પાછી મેળમાં આવી છે. એવું બધું છે ને. અહીંયા તો જો તમે આ કોથળા ભર્યા, કોથળા પૈસાના કોથળા હે ભાઈ, મમરાના. કાંધો વીણવાનું ચાલુ છે હજી, કારણ કે કાંધો બહુ હામટો હતો આપણે. હજી જો આમાં બધું થોડું ઘણું પડ્યું હે, 1-2 દિવસનું છે. હવે આજ કાંધો વીણવાનું બંધ રાખવાનું છે. આપણે ખારાવાડીમાં જીરું નીંદ્યું નથી, જીરું નીંદવાનું છે. બે જણા આવવાના છે મજૂર, પછી આવે તો સાસું. હવે આ બાજુ ડુંગળીની ફેર રોપણી કાલ કરી નાખી બાપુએ. અને અહીંયા કંઈક ગોકા ઘાણી કરે દેવસીભાઈ. શું થયું હરાડે? અર્થિંગ હલી ગયા હતા નહીં ઘેર હે ને, લાઇટ આવતી નથી, અર્થિંગ હલી જતો હતો. થઈ ગયું ને હજી થરક થરક તો થાય, પાર્કિંગ થાય છે હજી. હું શું નથી થતું, અહીંયા જ થાય. એમાં શું છે, પીવોલો બરી ગયો હોય ને પાર્ક થયા રાખે ટૂંકમાં, લઈ ના હાકે અર્થિંગ, એવું બધું છે. વાદળા તો થવાના જ છે, વાદળા થાય હવે 28, 29, 30માં નામી વાદળા થાય, એવું બધું છે. તો હાલો હવે આપણે કાલ દવા છાંટતો હતો ને અંધારા સુધી છાંટી તો એ 2-2.5 પંપ જેટલી રહી ગઈ પડામાં. હવે ફટાફટ છે ને પેલા એ છાંટી આવી, પછી આવીને હીરાવ લઈ, પછી જોવાય ખારાવાડીમાં જ છાંટી કાલ.
નેદવાનું જરૂર થાય તો જોવાય હવે આગળ આગળ. ઉમાં તો આપણે બાકી છે તો સાટી લઈ. અને ગુંદરીમાં આપણે ચાર પાણી કમ્પ્લીટ થયા છે ને હજી એક પાંચમું કાઢવાનો વિચાર છે. પવન બવન ધીમો પડે ને તો, નકર તો આવા પવનનું તો હમણાં પવન બહુ છે ને પડી જાય એમ છે, એટલે જારવી ગયા ઘણી. તો જોઈ લ્યો મિત્રો, અટાણે એક જીરાની ઝલક. હવાર હવારમાં તો એવું લીલકાય ને બદામ જીવું આવું કંઈક છે. કાલ સાંજે તમને બતાવ્યું હતું, પણ જરાક અંધારું થઈ ગયું હતું. અને અહીંયા આપણે તમને ખબર જ હશે, ગયા વર્ષનો માંડવીનો ભૂકો પડ્યો હતો, એટલે ત્યાં ખેડાણું નથી, ટૂંકમાં કઠોર બહુ હતું ને, એટલે આ તો ટૂંકમાં રાપે આવી ગયું નથી, એમને એમ વાવી દીધું. એટલે જો આવું ઉઈ ગયું હે, ફેર તો પડે ખેડનો. એ જો અહીંથી આમાં ક્યાંકથી એમાં એવું છે, ટ્રેક્ટરવાળો વાવવા આવી ગયો હતો ને હું આપતો તો થાંભલો, અને આમાં થોડાકમાં ઢેફાઈ બહુ હતા, એટલે મેં કીધું આમાં રાફ ખ્યાલ છે નહીં, ડાયરેક્ટ થાંભલો ઢેડીને વાવી જાય. એટલે જો આ ક્યારાથી જ ફેર પડી ગયો. અહીં ભૂકો હતો, આની પર રાખી હતી આપણે રાપ, અહીંથી પછી રાપ નથી આવી, ડાયરેક્ટ થાંભલો જ. એટલે જો આમાં સાંઈ સડી ગયું જીરું, તમને ખબર જ પડતી હશે થોડી થોડી. અને હવે આપણે એક જ પંપ રહ્યો છે છાંટવાનો, સાટી લઈ પછી આપણે આ પડામાં જવાનું છે. પાહતરું જીરું છે ને હાવ 15-16 તારીખમાં પીધું પેલું પાણી 12મા મહિનાની, એમાં આપણે રાઉન્ડ મારવાનો છે. અને માણસો નેદવા આવવાનો હતો, પણ બીજે ક્યાંક જાય ને એને અધૂરું થઈ ગયું. એ કે એનું અધૂરું પૂરું કરી આવીને કરી આવો, આપણે એક દીમાં કાંઈ ફેર નહીં પડી જાય, એમાં પડ્યું કે દીનું એનું અધૂરું પૂરું કરી લઈએ, પછી કાલ આપણે નિર્ધ્યું. એટલે હવે એમાં દવાનો ફુવારો મારી દેવો, કારણ કે માંડવીના અરુડા છે ને એમાં અતિશય મહી છે, અને દવા તો કેદી દવા મારી દે ને તો એ મરતી થાય, બરાબર. તો આમાં એક પપ સાટ લઈ હીરાવી લઈ પછી કરી એમાં ચાલુ. આ બેરલ બધું લઈ જવું જોઈએ ત્યાં ભરી પછી મારી દે. પવન ધીમો થશે જો રહી જાય તો, નકર પછી હોય હાંજકનું આવવું જોઈએ. હાલો 8:45 થઈ ગયા ને ઓલી વાડીમાં દવાનું કામ પૂરું અને આ વાડીમાં બધું તો કમ્પ્લીટ થઈ ગયું છે. અને દેવીભાઈ કે મારે સાટવી દવા આજ પર સાઈટી જ નથી નહીં આવવાના વારામાં.
હવે આ બોણી કરી.
બોણી કરે છે. આમાં આપણે દવાનું કલેક્શન કંઈક આવું છે. થાયોમેથોક્ઝામ 12.6% પ્લસ લેમડા સાયલોથ્રિન 9.5% મહી માટે. આમાં આપણે સેફીનાનો ઉપયોગ નથી કરતા, કારણ કે સેફીનાનો રિઝલ્ટ હોય 100% મળે, પણ જરાક જીરાને એ ટૂંકમાં ભારી આંગી લાગે ને.
હજી વધે નહીં જીરું.
હા, જીરું હે ને ગ્રોથ અટકી જાય સેફીના મારવાથી. રિઝલ્ટ સેફીનામાં હોય 100% મળે, પણ આ થોડુંક આપણે છે ને ગુંદરીમાં માર્યું હતું ને વૈધું હે, એટલે મેં કીધું આ જવા દઈ છે ત્યાં સુધી, પછી સેફીના તો છે જ. અને ઓલું છે આપણે બાયોવિટા એક્સ વૈધનું, પછી જીબ્રાલિક એસિડ છે. અને આ આપણે ઉમાં માર્યું જો એક્ઝોસ્ટોબિન 11% ને પ્લસ ટેબુકોનાઝોલ 18.3%. આ આપણે ઉમાં માર્યો હતો ફૂગનાશનું કરાવવું, એ વૈધું ને એટલે જરા જરા આમાં નાખી દઈએ, બાકી આમાં કંઈ જરૂર છે નહીં આગળ ફૂગનાશક જેવું. જો આવું કંઈ જીરું છે, આમાં ચાર પાણી કમ્પ્લીટ કરી લીધા છે. અટાણે તો મહી છે.
કેટલા નંબર છે?
એ 50 ml છે. જો અહીંયા કાંઠાથી જરાક હેઠું રાખજો એટલે 50 ml થાય. જો ધધુલો જ થાય, નિરાયથી નમાવજો, નકર 50 વાળું હિંતેર નીકળી જાય, ઢોરા હે. હા, એ રીતના બસ, ભલે જરાક એથી હેઠું ઓછું રહી જાય, 40 42 હોય તો હાલે, એવું કંઈ નમરે. એમાં જ નાખી દો ને પાછું. આ પાછું 30નું છે, તો વાંધો નહીં આવે. હાલો, હવે છે ને હું હીરાવી આવું, એ બે પંપ છાંટી લઈએ. એટલે હમણાં છે ને મહી અને વૃદ્ધિ વિકાસની જરૂર છે, બાકી કંઈ જરૂર છે નહીં. હા, જો પાણી રૂડી ગયું ને આમ આમ થઈ ગયું ખાલું, અને આમ ક્યારા ભર્યા. હાલો, હીરાવી બીરાવીને આવી ગયા આપણે પાછા ખારાવાડીમાં. અને આમાં આપણે પાણી પાયું, આમાં અખતરા તો બહુ કરવાનો શોખ, એટલે આમાં એક ક્યારો હે ઉની કોઈ દવા નથી પાઈ. અને બીજા ત્રણ ક્યારામાં ટૂંકમાં છેલ્લા દવા થઈ રહી હતી, એમાં આપણે યુરિયા નાખ્યું, નાઇટ્રોજન 46%. ઘણા ખેડૂત મિત્રો જીરામાં યુરિયાનો ઉપયોગ કરતા, અમે કર્યો નથી કોઈ દી. એક વાર વાડીએ કર્યો હતો ભાઈ, એમાં હુકારો વધારે આવ્યો હતો. એટલે આ પણ અમે ટ્રાય કરી આપણે યુરિયામાં, પણ એમાં હે ને હજી આ પાયું એને 4-5 દી થયા, 10-12 દી ખબર પડે યુરિયાવાળો ક્યારો. જો એક તો આ જ છે, છેલ્લે પાયો તો બે હમણાં વચમાં છે, અને એક વચમાં ક્યારો છે, હાવ દવા વગરનો જ છે, દવા નથી પાઈ. થોડો થોડા હે ને અખતરા કરીને તો ખબર પડે કે આમાં શું કઈ રે ફાયદો છે ને શું કઈ રે નુકસાની. આ બધા દેવસીભાઈ મંડાઈ ગયા છે. અને જીરું જરાક નજીકથી બતાવજો તમને, આવું કંઈક છે. આમાં બહુ વાહામોર નથી ઉગલ, એક હરખું બધું ઉગલ છે ને ઘાટો નામી છે.
અને આમાં હવે ચાર પાણી થયા છે. બહુ ઝાકરું આવીએ ને તો નથી કાઢવું પાણી, ઝાકર નહીં આવે ને તો હજી એક પાણીનો વિચાર છે. એ હવે હવામાન ઉપર આધાર રહીએ. બાકી એમાં ઉમાં હવે કાઢવાનું જ નથી પાણી. જોવાય એમાં જો હાવ ઝાકર આવીએ નહીં, વાતાવરણ સૂકું રહે હાવ, તો સારો કરશું એ જીરામાં. બાકી એ જીરામાં તો કાઢવાનો વિચાર જરાય છે જ નહીં. હવે એમાં પાણી કાઢ્યું તો ફાયદો તો થાય, પણ આમાં દવાનો ખર્ચો વધી જાય પાછો. એટલા માટે થોડું મીઠું કરી લેવું ઠાવકું. બાકી આમાં તો હજી વિચાર છે કાઢવાનો એક પાણી, કારણ કે આ જીરું હજી બહુ ઝીણકું છે. આ સેઠ આપણે હોરી માથે પાકીએ ઉનાળામાં, એટલે આમાં એક પાણીની જરૂર રહે. જો ઝાકર નહીં આવે ને તો, ઝાકરું આવી જાય તો નામે ગ્રો થઈ જાય. અટાણે તો છે ને વીઘે બે પંપ જેવું થાય છે. પછી જેમ જીરાની વેલ વધારે થાય ને એમ પંપનું પ્રમાણ વધારતા જાઉં. આવું બધું છે. અને વિડીયો હવે લાંબો થઈ જાય છે, એટલે વિડીયોને હવે કરી નાખીને પૂરો, કારણ કે કાલનો ચાલુ છે. કેવોક લાગ્યું કોમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને હાવ નક્કી ના હોય આપણે વિડીયો હવે કેદી આવે એનું, મોજ આવે તો બનાવી નાખી, નકર પછી ટૂંકમાં મોજ ના આવે તો ના બનાવી દો. એટલે વાઈટ નહીં જોવાની, આવે તો નિહાળી લેવાનો, જોઈ લેવાનો. બાકી મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.